રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે કાર્ય વિસ્તાર કુંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સંઘનું કાર્ય દરેક વ્યક્તિ સુધી પહોંચે તે માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્વયંસેવકો પણ એકત્રિત થયા હતા. 3000થી વધુ કાર્યકર્તા કાર્ય વિસ્તાર કુંભ કાર્યક્રમમાં જોડાયા હતા. રેસકોર્સના રિંગ રોડ ઉપર ષડવ્યૂહમાં પરિક્રમાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં મહત્વનું છે કે સંઘની સ્થાપનાને 100 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યારે સંઘ દ્વારા વિવિધ કાર્યક્રમો દેશભરમાં યોજાઈ રહ્યા છે.
સંઘના કાર્યને 100 વર્ષ પૂરા થઈ જઈ રહ્યા છે. એ કાર્યક્રમોના ભાગરૂપે આજે 3000થી વધુ સ્વયંસેવકો એકત્રિત થઈ રહ્યા છે. આ એક આખા વર્ષની સ્વયંસેવકોની મહેનત છે અને તેમાં મહાનગરના સ્વયંસેવકો પોતાની હાજરી આપી રહ્યા છે. આજે જે આ મહાનગર આયોજિત કાર્ય વિસ્તાર કુંભના જે પથ સંચલન થવાનું છે, એમાં મોટાભાગના અમારા મહાનગરના સ્વયંસેવકો ભાગ લેવાના છે. અંદાજે 3000થી વધુ સ્વયંસેવકો તેમાં ભાગ લેવાના છે અને સમાજના જુદા જુદા ઘટકો પણ આ પથ સંચલનને વધારવા માટે ઉત્સુક છે.
સમાચારોમાં.